ચીનની વસ્તી બે હજાર ત્રેવીસમાં સતત બીજી વખત ઘટી છે. ગયા વર્ષે ચીનના રાષ્ટ્રીય જન્મદરમાં રેકોર્ડ ઘટાડો નોંધાયો હતો. ચીનમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં નેવું લાખ બાળકોનો જન્મ થયો હતો, જ્યારે વર્ષ બે હજાર બાવીસમાં ત્યાં પંચાણું લાખ બાળકોનો જન્મ થયો હતો. નેશનલ બ્યુરો ઓફ સ્ટેટિસ્ટિક્સ અનુસાર વર્ષ બે હજાર બાવીસમાં ચીનમાં જન્મદર છ પોઈન્ટ સડસઠ ટકા હતો કે જે વર્ષ બે હજાર ત્રેવીસમાં ઘટીને પાંચ પોઈન્ટ સાત ટકા થઈ ગયો છે. આનો અર્થ એ થયો કે ચીનમાં જ્યાં વર્ષ બે હજાર બાવીસમાં દર હજાર વ્યક્તિએ છ પોઈન્ટ સડસઠ બાળકોનો જન્મ થયો હતો, તે બે હજાર ત્રેવીસમાં ઘટીને છ પોઈન્ટ ઓગણચાલીસ થઈ ગયો. વર્ષ બે હજાર બાવીસમાં ચીનની વસ્તી નીચે મુજબ હતી, જે વર્ષ બે હજાર ત્રેવીસમાં ઘટીને એક પોઈન્ટ ચારસો ને નવ અબજ થઈ જશે, એટલે કે એક વર્ષમાં કુલ સત્યાવીસ લાખ પાંચ હજાર લોકો ઓછા થયા. ચીનની વસ્તીમાં એકત્રીસ રાજ્યોના લોકોની ગણતરી થાય છે. તેમાં હોંગકોંગ, મકાઈ મકાઉ અને તાઇવાનનો સમાવેશ થતો નથી. મળતી માહિતી અનુસાર ચીનમાં બાળકો પેદા કરવાનો ખર્ચ સતત વધી રહ્યો છે, જે ક્યારેક લોકોને ગરીબીમાં ધકેલી દે છે. તે જ સમયે પરિવાર અને લગ્નને લઈને લોકોની વિચારસરણી સતત બદલાતી રહે છે. તેની અસર ત્યાં જન્મદર પર પણ પડી રહી છે. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટે ચીનમાં આર્થિક મંદી અને કોરોના સમયે લાદવામાં આવેલા નિયંત્રણોને પણ જવાબદાર ઠેરવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.